નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાજમાં દરેક વ્યક્તિને કાયદાકીય જ્ઞાન હોવું એ અત્યંત આવશ્યક છે અને વિશેષતઃ બાળકોને પણ તેનું જ્ઞાન હોવું જોઈએ. બાળકોના અધિકારો વિશે પણ બાળકો માહિતીગાર હોવા જોઈએ. બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી એચ.એમ. રામાણીના સૂચનો અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી એસ.કે. તાવયાડના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાના જુદા જુદા તાલુકાની પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ ખાતે જિલ્લા બાળ સુરક્ષા એકમની ટીમ સુરક્ષા અધિકારી સંસ્થાકીય શ્રીમતી રેખાબેન અલ્હાટ, સુરક્ષા અધિકારી રંજીતાબેન ભૂરિયા, Legal cum probation officer AG Qureshi, સામાજિક કાર્યકર કુમારી નેહા મીનામા અને એમબી બરજોડ, કાઉન્સિલર પીએન કટારા, ઓઆરડબ્લ્યુ તેમજ બારૈયા તેજસ બારૈયા દ્વારા અંગદાન વિશે વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાવેલ તેમજ બાળકોના અધિકારો વિશે તેમજ બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006, Juvenile Justice Act, POCSO Act 2012 વિશે સમજ આપી હતી. તમામ શાળાના સ્ટાફ મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવા સરાહનીય કામગીરી કરી હતી.